અને હવે અન્ય સમાચારની વાત કરીએ. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી બન્યા બાદ સક્રિય થઈ ગયા છે સીઆર પાટીલ. પાટીલે કુદરતી જળસંગ્રહ કરવા લોકોને અપીલ કરી છે. વોટર હાર્વેસ્ટિંગ કરી જળસંગ્રહ કરવા માટે અપીલ કરવામાં આવી છે. તો સુરતમાં અપીલ બાદ લોકો જળસંગ્રહ કરવા માટે પ્રેરાયા પણ છે. ભીમરાડ ગામ ખાતે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ બનાવાયો હતો. તો પાટીલના હસ્તે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રી બન્યા બાદ પ્રથમ વખત વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દેશમાં સુરતમાંથી વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટની આ શરૂઆત કરવામાં આવી છે.
પાણીનો વ્યય ઓછો થાય અને જે પાણી છે, વરસાદનું પાણી એ વહી જાય એના બદલે જો જમીનમાં ઉતરે, એના કારણે જે જમીનમાં હમણાં સુધી જે રીતે આપણે પાણીનો દુરુપયોગ કર્યો છે, એનો જે સ્ટોક ઘટતો ગયો છે એ સ્ટોક ફરીથી ત્યાં વધે, એના કારણે પર્યાવરણની સમસ્યાઓમાં પણ સુધારો થાય, પાણીની ક્વોલિટી પણ સુધરે, સીઓડી, બીઓડી એની હાર્ડનેસ આ બધું જ સુધરે. કેમ કે સૌથી વધુ રોગ એ પાણીજન્ય હોય છે, સૌથી વધુ રોગ પાણીમાંથી આવતા હોય છે. ત્યારે એ પાણી પીવાલાયક હોય અને એ પાણી પીવાલાયક આપણને મહાનગરપાલિકા તો આપે જ છે, પરંતુ જમીનના સ્તરમાં પણ સુધારો થાય એના માટે આ વરસાદનું પાણી જે શુદ્ધ છે એને જમીનમાં ઉતારવા માટેનો પણ બધાએ પ્રયત્ન કરવો જોઈએ.